અમદાવાદની આ ધીંગી ધરતી અને ભારતીય જનતા પાર્ટીનું એક સન્માન સમારોહનું સરસ મજાનું આ વિજયભાઈ ભુવાજીએ કરેલું એક સરસ આયોજન. આ એ નાગલધામ રામ રટે અન રોટા બટે ઉનકો બડો સૌભાગ્ય. આ તો કળજુગ કાજલની કોટડી જેમાં દોલત લગે નહીં દાગ. ખાલી નામ છે એમ નહીં, નામની સાથે સાથે પોતાનું હાડ જેને હોમી દીધું છે એવા અમારે નવઘણભાઈ મુંધવા, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અને આ બધા ઊભા ને એને વિનંતી છે કે આમ પડકારો કરજો. મને આકલો વ્યસન માણસ હું યાર, બે દેશીની કોથળી પી જાય જો ચોવીસ કલાક ન ઉતરતો તો આપણે રાણા પ્રતાપનો ને છત્રપતિ શિવાજીનો નશો લઈને ફરી છે યાર. હા, આ નશો યુવાનોને કરવાની જરૂર છે. એટલે આપણે વાતું તાકાતવાળી કરવી છે. અને ઇતિહાસ હંમેશા મરદ માણાના જ હોય છે. માઈક આંગલીના કોઈ દી રામજી મંદિર ન બને એ નક્કી કરી લેવું યાર. હા, એ મર્યાદા પુરુષોત્તમ કીધા છે રામાયણમાં રામને, પણ જરૂર પડી ને તેદી હાથમાં ગાંડી લઈને જેમ અર્જુન ઉતર્યો ને એમ તેદી રાઘવ ઉતરી અને સાહેબ એક માથા નહીં દહ માથાળા રાવણને મારવા રાવણ યુદ્ધના મેદાનમાં ઉતર્યો છે. એટલે રામજી મંદિર એનું બન્યું છે. એટલે આવી કાંઈક સમર્પણની, ત્યાગની, ઇતિહાસની, આપણી પરંપરાની, આપણી સંસ્કૃતિની ધરોહરને ઉજાગર રાખે એવી સમયની મર્યાદામાં મારે એક બે વાતો આપને આ માતાઓ બહેનો બેઠા છે અન્ય અઢારે વર્ણ માટે એક જ્ઞાતિ નહીં બધા યુવાનો આજ વિજયભાઈના ભુવાજીના માનને આમંત્રણ આપ્યું અને આટલી બધી બહોળી સંખ્યામાં જ્યારે આ માનવ મેદની થઈ છે ત્યારે મને યાદ આવે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતા આપણી ગુજરાત માટે. અહીં ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. આ આપણું એક જ સ્ટેજ ભુવાજી, આપણો એક જ માહોલ એવો છે. આ ઉત્તર ગુજરાતના કલાકારો હોય, સૌરાષ્ટ્રના હોય, સ્ટેજ એક જ એવું છે કે બાપને દીકરો, માને દીકરી, બાપને દીકરી, ભાઈને બેન, આ બધા જો ભેળા થાય અને આનંદ કરી શકે એવું જો પરંપરાનું આ સ્ટેજ હોય તો આપણો ડાયરો છે. ને ડાયરાની દુનિયામાં આપણે મળ્યા છીએ ત્યારે આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં અનવલો સંપદા પામ્યો જ્યાં સુદામો, આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. એ ખોનાની નગરીમાં રહેવા વાળો દ્વારકા વાળો કૃષ્ણ ભગવાન તમને મને શીખવાડીને જાય છે. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે આ કવિતામાં કે મિત્રતા કરો, ભાઈબંધાઈ કરો તો એમાં કોઈ દી બરાબરી ન હોય કે આ ગરીબનો દીકરો છે તો મારો ભાઈબંધ નહીં થાય, આ પૈસાવાળો Range Rover, B M, Audi, Mercedes, Jaguar, આ પૈસાવાળાનો દીકરો છે તો મારો ભાઈબંધ થાય એમ નહીં હો. કનૈયો શીખવાડે છે, શબ્દો ઉપર ધ્યાન આપજો. હોનાની નગરીમાં ગોમતીના કાંઠે દ્વારકામાં રહેવા વાળો કનૈયો અને ઉઘાડા પગે જે પોતે લુગડું પહેર્યું હતું ને પંડ ઉપર, એમાંય કાણા પડી ગયેલા હતા હો. બ્રાન્ડની તો વાત એક બાજુ રહી, એ સુદામા નામ જે સાંભળ્યું ત્યાં તો હોનાની નગરીમાંથી પોતાના પિતાંબરનું ભાન ભૂલી અને ગળગળતી દોટ મૂકીને કનૈયાએ બદ ભરી લીધી હતી કે મારો ભેરુબંધ આવ્યો, મારો મિત્ર આવ્યો, મારો સુદામો આવ્યો. આવા ભાઈબંધને ભેળા રાખજો યાર. ખરાખરીનો ટેમ આવે ને ફોન કરો અને કે મારી મોમને પૂછવું પડે, એની મોમને પૂછવા જાય ને રોડ માથે તમારા બોમ્બ બીજા ફોડી નાખે યાર. આવા બાયલા ભાઈબંધ કોઈ દી રાખતા નહીં. ફોન કરો ને એમ કે લોકેશન સેન્ડ કરી દે, એવા મિત્ર આરે બેસજો. પછી ભલે પાંચ જ હોય, પચીસ જણાના ગ્રુપ વધારવાની જરૂર નથી, મરદ માણાને ભાઈબંધ બનાવજો યાર. ઘણા એમ કે એકચ્યુઅલી અમારું ગ્રુપ બહુ મોટું, આમ પાછું વળીને જોવો ને તમારે ધોળું થઈ ગયું હોય, કોઈ હોય જ નહીં યાર. આવું ગ્રુપ નહીં રાખવાનું. એકચ્યુઅલી ગ્રુપ એવું રાખો કે વટવાળું હોય યાર.
હાલો દેવાયતભાઈ, એક વચ્ચે વાત કરીશ તમારી માફી લઈને કે નવઘણ મુંધવા વિજય ભુવાજી, નવઘણ મુંધવા અને વિજય ભુવાજી અને મનુ રબારીની યારી તો એવી જ છે કે ટાણું આવે તો માથું દઈએ કે એમાંય દેવત ખવડની ખુમારી ભળી. ભાઈ ભાઈ જોરદાર તાળીઓથી વધાવો સાહેબ.
ભાઈ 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 ભાઈ, આવા આજ પણ ઉભા છે અડીખમ પાળિયા, વાટ જોઈ જૂથની ગામ જાપે. આવી સુર દાતાર ને વીર શક્તિ તણી. આ ભક્તોની ભૂમિ છે, આ દાતારની ભૂમિ છે, આ ત્યાગ અને સમર્પણની ભૂમિ છે. અરે આ દેશને જરૂર પડીને તેથી હાથમાં શમશેરું લઈને દીકરીઓ ઊભી રહી ગઈ છે. કોના બાપની ત્રેવડ છે કે અમારા હિમાડા હામી મીટ માંડી શકે? એ દીકરીઓની આ ભૂમિ છે, એટલે સતીની ભૂમિ કીધી આને. આ સુર દાતાર ને વીર શક્તિ તણી, કથે ઇતિહાસમાં જ્ઞાન કરણી. એ ભલી ભારતી ભોમની વાંગુ તન યાવડી, ધન ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન ગુર્જર ધરણી. અન હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, જેના હાડમાં જેના હૈયામાં પોતાના વતન માટે મરી પરવાની, બેન દીકરી માટે, ધર્મ માટે જેને પોતાના હાડ હોમવાની તૈયારી હોય ને, એના હૈયામાં લોહીના ઉકાળા આવતા હોય. હું આ બધા યુવાનો માટે કાયમ બોલું છું, એ જ્ઞાતિ માટે નહીં. કલાકાર કોઈ જ્ઞાતિનો નથી હોતો, બધી જ્ઞાતિ માટેનો એનો પ્રેમ હોય છે. બધા યુવાનો માટે કહું છું, તમે બ્લડ ડોનેશન કેમ્પમાં જાઓ અને તમારા શરીરમાંથી ત્રણસો ગ્રામ કદાચ બ્લડ લેવામાં આવે. હું બધા યુવાનો માટે કહું છું કે બ્લડ તમારે બ્લડ ડોનેશન કેમ્પમાં જાઓ, ત્રણસો ગ્રામ ઓઇલ લઈ લે, લોહી લઈ લે, અને લોહી દીધા પછી, બ્લડ દીધા પછી પાર્લે બિસ્કિટના પડીકા આપે છે. આપ પણ જાણો છો, એ પાર્લે કોઈ દી ખાતા નહીં હો. ત્રણસો ગ્રામ લોહીમાં જો પાર્લે ખાવા પડે તે ધીંગાણા થોડા સરહદ ઉપર કરી શકે, તમે નક્કી કરી લેજો યાર. પગ નો બદલા યાર. ત્રણું લંબરા બંધ ત્રોડ કંદ નાખે, મરોડ એક કોણી મારે હાથીના કુંભાથળ ભાંગી નાખે અને તણખલાની જેમ હાંકડું તોડી નાખે ને ડાબા ને જમણા હાથમાં જો જમીના નાભના કડા આવી જાય તો ક્યાં ઠા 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 કરી અને જમીનના નાભના કડા ભેળા કરે ને ઈ હાથમાં શમશેર લઈને હિન્દુ ધર્મને છત્રપતિ શિવાજી જેવા બચાવીએ કે યાર આવું બનવાની યુવાનોને જરૂર છે. એટલા માટે હું કાયમ બોલતો હોઉં છું, એમને ચડાવી દેવા માટે નહીં, અંદરો અંદર બાંધવા માટે નહીં, જ્ઞાતિના વાડા પાડી પાડીને નોખા ધજાગરા લઈને ફરવા. એક થાવ, આપણે ભારતના છીએ, આપણે હિન્દુસ્તાનના છીએ, આપણા વતનનો નશો રાખો યાર, આપણા મહાપુરુષોનો નશો રાખો. આ દેશમાં વલ્લભભાઈ પટેલ જેવા કે સાહેબ જેને ખણિયા ખોડી દીધા જગતના ચોકમાં, કે એના ખોડેલા કોઈથી કહેવાય નહીં. અમીરસિંહ ગોહિલ જેવા જેને સોમનાથ માટે માથા આપી દીધા, અણહિલ ભરવાડ જેવા કે એક ભાઈ મદાય માટે થઈને જેને સિક્કા ધરબી દીધા કે પાટણ કોનું કહેવાય, ગીતો બાપ અણહિલપુર પાટણ કહેવાય. અને જરૂર પડીને તેથી બોર્ડર માથે સાહેબ ખાલી માર્ગ દેખાડવા માટે નહીં વિજયભાઈ, હાથમાં રાઇફલ લઈ અને વતન માટે મરવા. તેથી આજ પણ બોર્ડર ઉપર જેનું ટેચ્યુ સાક્ષી આપે છે, ઓથેન્ટિક પુરાવા સાથે વાત કરું, એ ખાલી માર્ગ દેખાડ્યો એટલું નહીં, દુનિયાને દેખાડી દીધું જીવતા આવડે છે ને મરતા આવડે છે. રણછોડ રબારી જેવા આજ પણ જેને જગતને સેલ્યુટ મારવી પડે છે, આવું બનવાની જરૂર છે આપણે. એટલા માટે જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, હબકીને નો કદી હામ તજતા, હામ તજતા, આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, મારી ભારતી ભોમની વંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન, આ સૌરાષ્ટ્ર ધરણી ધન હો ધન, ગુર્જર ધરણી. પણ આમાં કોઈ ઉજવે એકમું આનવાળી કોઈ તેરાસ તેરસ ને ત્રીજ ત્રીજ, પણ નાગબાઈ મારી નાગબાઈ તારા ને હમા એ તારા બાળકો ઉજવે બી.
ભાઈ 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 ભાઈ. પણ આમાં હું નથી નાગર, હું નથી નાગર, હું છું નાગબાઈ. અન તું તો વિચારી વિચારી કાઢજે વેણ, પણ આમાં કેવાય કેવાય જાહે કાદુ કવે, એ તારું ભૂંડું થાશે ભૂપતિ. પણ આમાં વરહી વાદળિયું બની, પણ આમાં વરહી પણ આમાં વરહી વાદળિયું બની અને હમણાં સુકા સુકાઈ સંસારમાં, પણ મારી હરિયાળા હરિયાળા બધા હરખા. અરે રે ઈ તો ખેતર દલનાઈ ખોડલી. હા ભુવાજી, હા સાહેબ, જેને ખાલી ગાવા માટે કલાકાર માટે નહીં, હૃદય દુનિયાના દિલ જીત્યા છે. દુનિયા જીતવા માટે પ્રેમની જરૂર છે, તલવારની ધારની નહીં, પ્રેમની જરૂર છે. એવા પ્રેમથી જેને દુનિયાના દિલ જીત્યા છે, વિજયભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો ભુવાજીને. ભાઈ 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 ભાઈ.
ના જાતની શંખા, ના જાતની શંખા, મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ડમકા હોવા તો હમકા ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા ડમ કા ડમરું કા ડમ કા ડમરું કા ડમ કા ડમરું કા. ના જતની શંકા મૃગમુદ પંકા ઘમ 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 કા ગુગરું કા ઢોલું કા ડમકા હોવત હમકા ડમ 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 કા ડમરું કા. रणतूर रणंका भैर भड़ंका गगन गणंका गहरेसा जय देव सिद्धेसा हरण कलेसा मगन हमेशा माहेसा। ना जतनी शंका मृगमुद पंका घम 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 जां घम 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 का गुगरू का ढोलू का डमका होवा तो हमका डम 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 का डम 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 का डम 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 का डमरू का। रणतूर रणंका ભલી ભંડારી કટારી લાંગા હેતાદી કલાકા ભાણુ હુંભારી કચારી માઈ હમે તે સંગ્રામ જાતો હેમ ઝરી નિસુ રીવ નારી સાતો વાકા હૈયા હજા ભૈયા માંગે મારી વધારી એના પટી અટી આખે રાગી જમ દટી કટી પાર દસોડી સાત્ર વાહૈયા રાખવા ધરમ બંબોળી રતમાં થકી ગંગોળી સી કંઠી પાર હોળી રમી પાદ સારી નિસરી હરામ. આ બધાય આમ તો સમયની મર્યાદામાં આપણે બોલવું છે, રાતું ટૂંકી પડે વિજય ભુવાજી, આનંદ કરવો છે આપણે, આનંદ માટે મળ્યા છે. આ બધા વીરવ્રતાના ગીતો છે આપણા. હું આપણને વ્યાખ્યા ઓથેન્ટિક પુરાવા સાથે આની યાદી કરાવી છે. આપણી દીકરીઓ જ્યારે હાથમાં તરવારું લઈને ધર્મને બચાવવા ઉતરી છે ત્યારે ગીતો ગવાણા છે. યુદ્ધના મેદાનમાં મર્દ માણા ઉતર્યો છે ત્યારે ગીતો ગવાણા છે. આ ગીતને રાકાની જેમ ન ગવાય, આને ગાવાની એક રીત હોય છે અને એ ગીત મારે રજૂ કરવું છે આપની સામે. Chapakhara ગીતો છે ત્યારે ઉમેશ ભલી ભંડારી કટારી લાંગા તાજી કલાક ભાણું હંભારી કચારી માઈ હવે તે સંગ્રામ ત્યાં તો હેમ જારી નિસુ રીવ નારી સાત્ર વાકા હૈયા હૈયા ભૈયા માંગે તારી વધારી નામ પટી અટી આખે રાખી જમ દટી કટી પાર દુસોડી સાત્ર હૈયા રાખવા ધરમ બંબોળી રતમાં થકી ગંગોળી સી ઘટી બાર હોળી રમી પાદ સારી નિસરી હરામ હોળી રમી પાદ સારી નિસરી હરામ.
આ અસાડી બીજલી જાણે ઉતરી શિયાળી બાર સો કડાક. અસાડી બીજલી જાણે ઉતરી શિયાળી બાર માળી હીરા કાણી જડી નકાર સમ્રાટ માળી હોમ કોનાની બેઠી થતી જાળી માઈ હમરે જાળીએ કરી શાહજાદી હાથ તારી વાતી અખી આદી આની બાત ના ઠેકાણી જારી જાળી આમ તારી જોવો જાગ જાગ સાત્ર વાગ હૈયા ભીડ હોહરી કરી દે જસા ઈસરી કે નીસરી ના તીસરી સિયા. ભાઈ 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 જાટુ હોય ત્યાંથી હાલજે માં કોઈ વાલું નૌ તને વાટું નિહાળી વાવડે માં ધલકતા છોરું તને. જાટુ હોય ત્યાંથી હાલજે માં કોઈ વાલું નૌ તને વાટું નિહાળી વાવડે માં ધલકતા છોરું તને. ઊભી ન રેજે એક ઘડીએ ગાબલી લઈ ધોડજે નાગબાઈ લાજુ મોગલ લાજુ હોનબાઈ લાજુ એવી હત લાજુ રાખવાયણ વખત વેલી આવજે માં વખત વેલી આવજે. ભવ સાગરે માં ગળા લગ ડૂબી ગયા શેઠા પડ્યા તુજથી જનેતા આંખથી અળગા થયા. ભૂલા પડ્યા ભવ સાગરે માં ગળા લગ ડૂબી ગયા શેઠા પડ્યા તુજથી જનેતા આંખથી અળગા થયા. લાંબા કરી કર લોબડીના ભેળિયાળી તારજે, એવી હત લાજુ એ નગબાઈ લાજુ કાકવાયણ વખત વેલી આવજે, મારી વખત વેલી આવજે. ભાઈ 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 ભાઈ. અંબાગરાવણ પીર દાદીઓ ને પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા એ હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા બોગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા બોગડા વખાણું. ભાઈ ભાઈ ભાઈ. પણ અમે આવીને ઉતારો કર્યો અન તમને જબર જબર હોશીલા જોઈ, પણ આ તો કામણ કામણ ગારું કોઈ, એ તો પાદર તમાણું પરહા પરહા. લડિયો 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 સમારું ભડું મેદાન. હાલાજી તારા એ હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા બોગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા બોગડા વખાણું. આવ દેવસી આવ. હા ભાઈ હા.
અને આયા છેલ્લી કડીમાં પ્રાર્થના કરું, મારે વાત કરવી છે. વિજય ભુવાજી આવડું સરસ આયોજન કર્યું, માતાજીના આશીર્વાદ ઉપર આજ પણ વી ભુજાળી વિહતના જેની ઉપર ખમકારા થાય છે, એવી ભગવતી જગદંબાની જેના ઉપર પૂર્ણ કૃપા છે વિજય ભુવાજીના આખા પરિવાર ઉપર. અને આપ બધા ઉપર પ્રાર્થના એ કરું છું કે માં અમારી ઉપર તારી કૃપા રાખજે, કારણ કે જગતમાં કોઈ પણ એમ કહેતા હોય ને આઈ એમ સમથિંગ, મેં કર્યું છે, ખોટી વાત છે. No matter how hard you try in life, you get success only if God showers his blessing. તમારા અને મારા ઉપર આશીર્વાદ હોય ને તો જ દુનિયામાં જીતાય, બાકી કેટલાય મરી ગયા દિવાલે માથા ફસાડી ફસાડીને. ભાઈ કૃપા વગર જીવનમાં કાંઈ નથી. ત્યારે ભગવતીને પ્રાર્થના કરું કે હે માં, અને હું તો કાયમ બોલું છું યુવાનો માટે હો, આટિયાળા મોટા ભૂપને આગળ વણ તેડાનો જાય, સોમાન હોય ને ન્યાજ મહેમાન ગતિ કરજો, સોમાન હોય ન્યાજ જાજો. I never compromise my self respect. હા, ઘણા તમે જો દરવાજે બોર્ડ માર્યા હોય, અંદર આવવાની સખત મનાઈ છે, એના બંગલાવાળાને કહી દીજો કે તારો બંગલો મુબારક, અમને અમારા ઝૂંપડાનો નશો છે યાર. અને જેના દરવાજે એમ લખ્યું હોય ગેસ્ટ is God, મહેમાન અમારા માટે ભગવાન છે, ન્યાજ મહેમાન ગતિ કરજો, ભલે લુખો રોટલો ખાવા આપે યાર, કિંમત માણસાઈની કરજો યાર, સમાનની કિંમત કરજો, અને જિંદગીમાં એવું જ જીવજો, ઝૂકેગા નહીં હો. આ પુષ્પા આવ્યું ને પુષ્પા, એટલે હું મારા ડાયરામાં સૌરાષ્ટ્રમાં કે આ બાજુ ભુવાજીના આશીર્વાદ છે બોલતો હોઉં છું, પુષ્પા આવ્યું ઝૂકેગા નહીં. મેં કીધું એને તો આપણી કોપી કરી છે ગુજરાતની યાર. આ ઝૂકવાની વાત હોય જ નહીં. જેદી એકોતેરના યુદ્ધમાં બાટકો બોલતો ને તેદી હાથમાં રાઇફલું લઈને આપણા યુવાનો બોલેલા છે ઝૂકેગા નહીં, કોના બાપની તાકાત છે ભારત સામે મીટ માંડી શકે. અરે મહેમાન ગતિમાં રોટલા ખવારે, કદાચ મીઠાઈ ખવારે, પણ જુનાગઢની બાજુમાં સાહેબા દેશની દીકરીએ દીકરા ખાંડી દીધા, ઝૂકેગા નહીં. કોની તેવડ છે યાર? આ આપણી ભૂમિ છે, નમવાનું ઝૂકવાનું હોય જ નહીં, આ તો લોહીમાં ભળેલું છે યાર. અને એના માટે મને છેલ્લે ભગવતીને પ્રાર્થના કરવી છે કે માં કૃપાળી છો, કરુણાની દયાની સાગર છો, અમારા ઉપર કૃપા રાખજે. એટલા માટે યાદ કરતા મારી રીધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની, મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી રીધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની, મારી હૃદય મેં જ્ઞાન દે, में ध्यान दे, अभय वरदान दे शंभुरानी। મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની તું જંગ में જીત દે, મા ભવાની તું જંગ में જીત દે, મા ભવાની તું જંગ में જીત દે, મા ભવાની તું જંગ में જીત.